વ્યારા તાલુકામાં તો સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે અને વ્યારાથી જેતપુર મદાનને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. મીંઢોળા નદીમાં પણ સતત પાણીની ભરપૂર આવક જોવા મળી છે અને તેને લઈ અહીં આવેલો આ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. તાપી જિલ્લા જિલ્લામાં પંચાયત હસ્તકના કુલ પચીસ જેટલા રસ્તા પ્રભાવિત થયા છે. વ્યારામાં દસ રસ્તા બંધ છે. સોનગઢમાં પણ અગિયાર રોડ બંધ હાલતમાં છે. ડોલવણ અને વાલોડમાં પણ બે બે રસ્તા બંધ છે, કારણ કે આ તમામ રસ્તાઓ પર પાણીએ કબજો જમાવી લીધો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધવલ, તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ, શું સ્થિતિ?
તાપી જિલ્લાના વ્યારા તેમજ સોનગઢ વિસ્તારમાં ધોધમાર વરસાદને લઈને નદી નાળાઓમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જેને લઈને જે નદીઓ બે કાંઠે વહી રહી હતી, જેને લઈને લો લેવલ થઈ ગયા હતા. ખાસ કરીને વ્યારા અને સોનગઢ વિસ્તારમાં પડેલા વરસાદને લઈને જિલ્લામાં હાલ પચીસ જેટલા માર્ગો પર પાણી ફરી વળતા બંધ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.